દોસ્તો, મુકેશ અંબાણી અને એમનો અંબાણી પરિવાર હંમેશા ચર્ચાનો વિષય બનતો હોય છે. ત્યારે દોસ્તો, હાલમાં જેવા સમાચાર સોશિયલ મીડિયા પર જોઈ શકાય છે કે જેમાં એમની દીકરી ઈશા અંબાણી કે જેઓ એક વક્તવ્ય આપે છે, એમનું જે કાંઈ પણ સ્પીચ આપે છે એને સાંભળીને ત્યાં હાજર સૌ લોકો ભાવુક બની જાય છે. દોસ્તો, શું તમને ખબર છે આખરે મુકેશ અંબાણી અને નીતા અંબાણીની આ દીકરીએ ત્યાં તો શું કહ્યું હતું? તમે જાણવા માગો છો કે આખરે આ સાંભળીને મુકેશ અંબાણી અને નીતા અંબાણી પણ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા. દોસ્તો, તમને નહીં ખબર હોય તો આજના વિડીયોમાં આ બાબતે પણ અમે વાત કરીશું, સાથે એ પણ જણાવીશું કે ઈશા અંબાણી કોણ છે, આખરે ઈશા અંબાણી ક્યાં રહેશે, એના લગ્ન કોની સાથે થયા છે. આ સાથે જ અમે અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ પણ આજના વિડીયોમાં તમને આપીશું. શું કહ્યું કે એને સાંભળીને મુકેશ અંબાણી પણ ભાવુક થયા, રડી પડ્યા. આખરે સમગ્ર અંબાણી પરિવાર કે જે ત્યાં હાજર હતો એ સૌ લોકો ભાવુક બને છે. શું છે આ સ્પીચના શબ્દો, આવો આજના વિડીયોમાં આપણે જાણીએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં હજુ સુધી આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અને આપ મારી ચેનલ ઉપર નવા છો તો પહેલાં કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. અને હા, ચેનલ ઉપર તમે નવા છો અને પહેલી વાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, કારણ કે આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરવી ખૂબ જરૂરી છે. ચાલો તમને જણાવી દઈએ પહેલાં તો ઈશા અંબાણીએ સ્પીચ શા માટે આપી હતી. તમને જાણીને નવાઈ લાગશે કે અંબાણી પરિવાર દ્વારા થોડા દિવસ પહેલાં ગેટ ટુગેધરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગેટ ટુગેધરમાં અનેક મહેમાનો ઉપસ્થિત થયા હતા. ત્યારે આ મહેમાનોની હાજરીમાં ઈશા અંબાણીએ સ્પીચ આપી હતી, જેને સાંભળીને કોકિલાબા અને મુકેશ અંબાણી પણ સૌ લોકો ભાવુક થયા હતા. સ્પીચના શબ્દો અમે તમને જણાવી દઈએ તો એમણે ઘરના તમામ સભ્યોનો પહેલાં તો આભાર માન્યો હતો. આ સાથે જ એમણે જણાવ્યું હતું કે મારા મમ્મી પપ્પા એટલે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણી હંમેશા મારા માટે કંઈક ને કંઈક સારું જ કરતા રહેતા હોય છે. એમણે ક્યારેય પણ મને કોઈ વસ્તુની ના પાડી નથી, કારણ કે જ્યારે જ્યારે અમારે બંને ભાઈ બહેન વચ્ચે પણ જ્યારે તકરાર થતી તો ત્યારે તેઓ હંમેશા મારી તરફેણમાં રહેતા અને જ્યારે જ્યારે અમે બંને ભાઈઓ બહેનો નાનપણમાં બાધી પડતા, જ્યારે ઝઘડો થતો ત્યારે પણ મારા મમ્મી પપ્પા મને ખૂબ પ્રેમ કરતા હતા. બંને ભાઈઓ અને હું એક બહેન, આ ત્રણેયને અંબાણી પરિવારના જે કાંઈ પણ મોભી છે એટલે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણી ખૂબ લાડકોડથી એમણે ઉછેર્યા છે. ત્યારે દોસ્તો, એમના સંસ્કારો જ અહીં દેખાઈ રહ્યા છે. આ સાથે જ એમણે કોકિલાબાનો પણ આભાર માન્યો હતો. કોકિલાબા અંબાણી પરિવારના વડીલ છે. સાથે સાથે એમણે નીતા અંબાણીનો પણ આભાર માન્યો હતો. બંને વચ્ચેનું બોન્ડિંગ પણ ઘણી વખત સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાતું હોય છે. બંને એકબીજાની સાથે એકબીજાને બ્યુટીનેસના મામલામાં પણ ટક્કર આપે છે. આ સાથે જ નીતા અંબાણીના જે કાંઈ પણ બા છે, કોકિલા બા, આજે પણ એઓ ખૂબ સ્ફૂર્તિ સાથે જોવા મળે છે. ત્યારે આ સ્પીચમાં તેમણે બધાનો ઉલ્લેખ કર્યો હતો તો મુકેશ અંબાણીનો ઉલ્લેખ કેવી રીતે ન થાય? મુકેશ અંબાણીનો પણ એમણે આભાર માન્યો હતો અને એમના વિશે જેટલું શબ્દો કહીએ એટલા ઓછા છે એમ કહ્યું હતું. એમના પતિ કે જેના સાથે એમના લગ્ન વર્ષો પહેલાં થયા હતા, એમના પતિનું નામ છે આનંદ પિરામલ. એમનો પણ આ તકે તેમણે આભાર વ્યક્ત કર્યો હતો. અને આ તસવીરો પણ જોઈ શકાય છે કે દરેક લોકો એક સાથે જોવા મળે છે.
જ્યારે જ્યારે અંબાણી પરિવારમાં દરેક જે કાંઈ પણ તહેવારોની સેલિબ્રેશન કરવામાં આવે છે, બર્થડે પાર્ટી હોય કે લગ્ન સેરેમની હોય કે પછી કોઈ પણ ઉત્સવ હોય, ત્યારે અંબાણી પરિવારના દરેક લોકો એક સાથે જ જોવા મળે છે. ત્યારે આજના વિડીયોમાં અમે ઈશા અંબાણીએ આપેલી સ્પીચ વિશે વાત કરી છે. ત્રણેય ભાઈ બહેન એટલે કે ઈશા અંબાણી, અનંત અંબાણી અને આકાશ અંબાણી ત્રણેય એમની જીવનમાં ખૂબ ખુશખુશાલ જિંદગી જીવી રહ્યા છે. મોટા દીકરા જો વાત કરવામાં આવે તો આકાશ અંબાણી છે. આકાશ અંબાણીના લગ્ન શ્લોકા મહેતા સાથે થયા છે. શ્લોકા મહેતા પણ ખૂબ સુંદર વહુ છે. ત્યારે ત્રણેય ભાઈ બહેનોના વિડીયો જ્યારે સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાય છે ત્યારે સૌ લોકો એક વસ્તુની ચર્ચાનો વિષય બનાવતા હોય છે કે અનંત અંબાણીની વહુ કોણ છે. ત્યારે તમને એ પણ જણાવી દઈએ કે અનંત અંબાણીના જેમની સાથે લગ્ન થયા છે એ મર્ચન્ટ પરિવારની દીકરી રાધિકા મર્ચન્ટ છે, કે જેની સાથેની પણ તસવીરો એ બંને લાઇમલાઇટની ખૂબ નજીક રહેવાનું પસંદ કરતા હોય છે. ત્યારે આ બાબતે આપ શું કહેવા માગો છો? ઈશા અંબાણીની સ્પીચ વિશે આપ શું કહેશો? કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.